ભલે કંઈના લગ્ન થાય કે નહીં થાય, પણ mehndi તો પાડવાની જ છે. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા મિત્રો? આજે એક મેં પાછો એક નવો vlog લઈને આવી છું. તો બધા પહેલાં તો મારું ફેસ ક્લીન કરવું પડશે, કેમ કે બહુ ડર્ટ થઈ ગયું છે, બહુ જ ખરાબ થઈ ગયું છે, ઓઇલી ઓઇલી. અને તો તો પહેલાં તો ફેસ વોશ કરવો પડશે. અને આ ફેસ વોશ હું યુઝ કરું છું. તો હું ફેસ વોશ કરીને આવી ગઈ છું. દિલ કી તાહી ચલને સે મિલ ચલતે હી કદમ રૂક જા. તો ફ્રેન્ડ્સ, આજે મેં પાડવાની છું mehndi આ હાથમાં. તો ચોઈસ કરવાની છે mehndi. તો તો ચોઈસ કરવાની છે આપણે mehndi કેવી પાડીશ કેવી પાડીશ એ તો મને ખુદને પણ ખબર નથી કેવી પાડીશ, પણ પાડવાની છે. તો ચલો શુરૂ કરતે હે. તો ફ્રેન્ડ્સ, મેં આવી mehndi પાડે, હા તો ફ્રેન્ડ્સ આવી mehndi પાડીશ એમ કરીને મેં સ્ક્રીનશોટ પાડી મૂકેલો છે, મેં તમને બતાવું છું. મને ખબર નહીં ખબર નહીં કે મારાથી તે mehndi પડશે કે નહીં પડશે, પણ ટ્રાય જરૂર કરીશ. ઓકે, ટ્રાય જરૂર કરીશ કે તેવી જ પાડીશ. ઓકે, તો ચાલો મારાથી પડે છે કે નહીં પડતી તે જોઈએ. એમ તો મને કોન્ફિડન્સ છે કે હું પાડી લઈશ, તેવી જ મેં સેમ જ પાડી લઈશ, પણ ચાલો તમે પણ જોજો મને કેવી આવડતી છે mehndi. ઓકે, તો ચાલો વિડીયોને શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આપણે આમાંથી ડિસાઈડ કરવાનું છે કઈ mehndi પાડવાની છે. એટલે કઈ mehndi પાડું, આ ચો આ ચોથા નંબરની છે ને, એને આપણે આજે ટ્રાય કરીએ. તો ફ્રેન્ડ્સ, મારા વાળ છે ને આમ જો આગળ આગળ આવ્યા કરતા છે, એટલે મેં લાવી છું. એના માટે બી સોલ્યુશન છે આપણી પાસે. તો મેં લાવી છું આ, એને શું કહેવાય એ તો તમને ખબર જ હશે. તો એને હું તો એને મારે પહેરવું પડશે, એટલે છે ને બધા વાળા પાછળ જતા રહે, સેટ થઈ જાય. તો કેવું કે mehndi પાડવામાં ડિસ્ટર્બ નહીં થવું જોઈએ ને. જો પાછા આવી ગયા ને તો પણ મારા વાળ એક જગ્યાએ નથી રહેતા. તો ચાલો આપણે શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, કેટલી પાડી છે મેં તમને બતાવું. આટલી પાડી છે અને મને હવે આળસ આવતી છે, પણ mehndi તો કમ્પ્લીટ કરવી જ પડશે. અડધી અડધી mehndi છે ને સારી નહીં લાગે, એટલે કમ્પ્લીટ તો કરવી જ પડશે. ફ્રેન્ડ્સ, આટલું જ હવે ઉપરનું જ ખાલી બાકી છે, બધું થઈ ગયું છે. પાછળ મેં નહીં પાડી, ખાલી આગળ જ પાડી છે. પછી તમે પછી તમને મેં ફાઇનલ લુક બતાવું છું આનું. તો ફ્રેન્ડ્સ, આ છે મારી મહેંદીનું ફાઇનલ લુક. જો મસ્ત લાગે છે ને? મને તો બહુ ગમી. તમને કેવી લાગી એ મને કમેન્ટમાં કહેજો.
તમને કેવી લાગી એ મને કહો મમ્મી. યાર, શું શું બોલાઈ જતું છે આજે મને. કેવી લાગી ને એ તમે મને કોમેન્ટમાં કહેજો, ઓકે? તો ત્યાં સુધી આપણે મહેંદીને સૂકવીએ તાપમાં. ત્યાં સુધી મેં મહેંદીને છે ને તાપમાં સૂકવું છું. મને કોમેન્ટમાં કહેજો હું કે તમને mehndi કેવી લાગી. જો, કેમ કે આ mehndi બનાવવા મને બહુ ટાઈમ ગયો છે ને મહેનત પણ. તો પ્લીઝ એક કોમેન્ટ જરૂર કરજો. ભલે કંઈના લગ્ન થાય કે નહીં થાય, પણ mehndi તો પાડવાની જ છે. મેં તો પાડું જ છું. એમ છોકરીઓને આમ ખાસ આદત હોય, આદત એટલે કે શું કહેવાય, શોખ હોય, શોખ હોય mehndi પાડવાની, પછી આઈબ્રો કાઢવાની, ઘણા બધા હોય. છોકરાઓની બધી શોખ હોય, પણ છોકરાઓના અલગ શોખ હોય, છોકરીઓના અલગ શોખ હોય. એટલે છોકરીઓના આ શોખ છે mehndi પાડવાની, આઈબ્રો કાઢવાની, હેર કટિંગ કરવાની, પછી મેકઅપ કરવાનું. તો ફાઇનલી આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ. વિડીયો ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરજો. ચલો, બાય બાય.